સુરતમાં 1200થી વધુ આવાસોનું ખાતમુહૂર્ત, ઘર વિહોણા અને જરૂરિયાતમંદ લોકોને ઘર મળશે. કામરેજ તાલુકાના લોકોને લાભ મળશે. કામરેજમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. મંત્રીના હસ્તે 1200થી વધુ આવાસોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ગ્રામ પંચાયતોના સરપંચોને આવાસો માટે મંજૂરી પત્રક આપવામાં આવ્યા. ત્યારે સુરતમાં 1200થી પણ વધુ આવાસોનું ખાતમુહૂર્ત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાના હસ્તે કરવામાં આવ્યું.
નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ પ્રસંગે કાશ્મીરથી કન્યાકુમારી સુધી ગલી ગલીમાં સેવા યજ્ઞ શરૂ થયા છે. રક્તદાન કેમ્પોના વર્લ્ડ રેકોર્ડ પણ કાલે બની ચૂક્યા છે. ત્યારે કામરેજ વિધાનસભામાં તમામ ગામોમાં કુલ 1240 નવા આવાસ યોજનાના કામો આજે મંજૂર કરી એ ગરીબ ઝૂંપડું દૂર થશે અને નવું પાકું મકાન બનશે. આ અમારા જન્મદિવસની ખુશી છે. આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના એક સ્વપ્ન છે કે ભારતના અંત્યોદય સુધી યોજનાનો લાભ પ્રાપ્ત થાય. અમારી આખી ટીમ કામરેજ દ્વારા આ કામગીરી પાર પાડીને 2600 આવાસ યોજનાઓ, 2600 આવાસ અમે લોકાર્પણ કર્યા છે અને 1240 આવાસોના આજે અમે એમને બનાવવાની મંજૂરી આપી છે.